ઝળહળતા ભક્તિભાવ અને આસ્થાના અનોખા દર્શન સાથે ગઈકાલે કાળભૈરવ જયંતિ પર્વની દેશભરમાં ઉજવણી કરવામાં આવી. ભગવાન શિવના સૌથી રહસ્યમય અને શક્તિશાળી સ્વરૂપ, અધર્મ અને અન્યાયનો નાશ કરનારા કાળભૈરવના પ્રાગટ્ય દિવસ નિમિત્તે ઠેર ઠેર ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થયું હતું. આ પાવન અવસરે બનાસકાંઠાના પાલનપુર સ્થિત ઉકરડાના પ્રાચીન મંદિરમાં ભૈરવ યજ્ઞ અને પૂજાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક કાર્યક્રમમાં શિવ ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું, પરંતુ બધાનું ધ્યાન ભરત ચૌહાણ નામના યુવકે ખેંચ્યું હતું. ભરત ચૌહાણે ભગવાન શિવનું તેજસ્વી રૂપ ધારણ કરીને 5 કલાક સુધી અસાધારણ તપસ્યા કરી હતી. આ કઠોર તપસ્યા દરમિયાન તે હાડ થીજાવતી ઠંડીમાં પણ બરફની લાદી પર સ્થિર બેસી રહ્યા હતા. ભરતભાઈએ આ અંગે વાત કરતા જણાવ્યું હતું કે જાણે કે ભગવાન શિવ દ્વારા મને કોઈ વિશેષ ઉર્જા આપવામાં આવી હોય તેમ આટલી ઠંડીમાં બરફ પર બેસવા છતાં મને જરાય ઠંડી લાગતી નહોતી. પૌરાણિક કથા અનુસાર જ્યારે બ્રહ્માજીએ અહંકારમાં આવીને ભગવાન શિવનું અપમાન કર્યું ત્યારે મહાદેવના ક્રોધથી કાળ ભૈરવનો જન્મ થયો હતો. આ રૂપે બ્રહ્માના અહંકારનો નાશ કરીને ધર્મની રક્ષા કરી હતી. તેથી જ દર વર્ષે માર્ગશીર્ષ મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમીની તિથિએ કાળ ભૈરવ જયંતિ મનાવવામાં આવે છે. આ દિવસે ભૈરવજીની પૂજા કરવાથી ભક્તોને ભય, રોગ અને નકારાત્મક શક્તિઓથી મુક્તિ મળે છે, તેમજ સાહસ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે.